સુરતના સરથાણા વિસ્તારમાં તાંત્રિક વિધિના બહાને એક મહિલા પાસેથી ચૌદ લાખ રૂપિયા પડાવી લેવાની ઘટના સામે આવી છે આ સાથે મહિલા સાથે અવારનવાર દુષ્કર્મ પણ ભુવાએ આચર્યું હતું હાલ સમગ્ર મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરતમાં અંધશ્રદ્ધાનો ફાયદો ઉઠાવી અનેક લોકો સાથે છેતરપિંડી થતી હોવાની ઘટનાઓ સામે આવે છે ત્યારે આવી જ એક ઘટના સુરતના સરથાણા વિસ્તારમાં સામે આવી છે જેમાં એક સોસાયટીમાં રહેતી મહિલાની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી સોસાયટીમાં આવેલ એક મંદિરમાં દર્શન કરવા માટે જતી હતી ત્યારે તે જ મંદિરમાં બુઆ કનુભાઈ ઉર્ફે કલ્પેશભાઈ કોરાટને આ મહિલા મળી હતી અને તેમણે તેમના જીવનમાં પડતી મૂંઝવણ અને મુશ્કેલીઓ વર્ણવી હતી ત્યારબાદ બુઆએ જણાવ્યું હતું કે તમારે ગામ

મહિલા આ વાતનો વિરોધ કરે તો તેમને માર મારતો અને ત્યારબાદ તેના પર દુષ્કર્મ ગુજારતો હતો બે વર્ષ પહેલા આ બુઆએ મહિલાને એક કળસ આપ્યો હતો તેણે જણાવ્યું હતું કે બે વર્ષ બાદ આ કળસમાં हीरा મોતી આવી જશે આ સમગ્ર મામલો બે વર્ષ ચાલ્યા બાદ મહિલાએ કળસ ખોલતા તેમાંથી પથ્થરો નીકળતા મહિલા છેતરાઈ ગઈ હોવાનું માલુમ પડ્યું હતું જેથી મહિલાએ સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદના આધારે પોલીસે લંપટ ભુવા કનુ ઉર્ફે કલ્પેશ કોરાટની ધરપકડ કરી કાયદે કાર્યવાહી હાથ ધરી છે ગઈકાલ તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ જે અનુસંધાને આઈપીસી કલમ ત્રણસો છોતેર બે એન ત્રણસો ત્રેવીસ ત્રણસો ચોર્યાસી ચારસો વીસ પાંચસો છ બે એકસો મુજબનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે જે ગુનાની હકીકત એવી છે કે આ ફરિયાદભાઈ પોતે જે સોસાયટીમાં રહેતા હોય તેઓની સામે બીજા એક એમના સગા સંબંધી રહેતા હોય તેઓ અવારનવાર સરથારણ પોસ્ટની અધ્યક્ષ સોસાયટીમાં મુગલધામનું મંદિર આવેલ છે એ મંદિરમાં દર્શન કરવા જતા હોય તેમને પણ એવું કહેલ કે તમે ત્યાં દર્શન કરવા આવો તમારી પરિસ્થિતિ સુધરી જશે જે અન્વયે વારંવાર આ બેન આ રીતના એમને વારંવાર વાતો કરતા હોય ફરિયાદણભાઈ પોતે ભુવાજીના અહીંયા અવારનવાર દર્શન કરવા જતા હતા અને દર્શન કરવા જતા હતા ત્યારે આજે જે ભુવાજી જે આરોપી તરીકે છે તે તથા તેમના પત્ની જે છે એમને એમને એવું જણાવેલ કે તમારી ઘરની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે તમારી થોડી વિધિ કરવી પડશે અને એમાં થોડો ઘણો ખર્ચો થશે એવી લાલચ આપી તેમની પાસેથી ટુકડે ટુકડે ચૌદ લાખ રૂપિયા લઈ લીધેલા અને ફરિયાદી ફરિયાદણ બાઈની વિધિ કરવાના બહાને બાઈને કપડાં કઢાવી નાખી તેના ઉપર વિધિ કરી કરી અને તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કરેલ હોય તેવી ફરિયાદ હકીકત આવતા સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચાવડા સાહેબનાઓએ ફરિયાદની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ સંભાળી લીધેલ છે અને ઉપરોક્ત ગુનાના કામે જે ભુવાજી છે આરોપી કલ્પેશભાઈ નારણભાઈ કોરાટ રહેવાસી પ્રમુખ પાર્ક સોસાયટી સિલ્વર ચોક સરથાણા તેઓનાઓને ગઈકાલ તારીખ નવ ચાર બે હાજર ચોવીસ ના કલાક બાવીસ જીરો વાગે અટક કરેલ છે અને હાલ આરોપીની પૂછપરછ અને તપાસ ચાલુ છે અને આગળની તપાસ તજવીજ ચાલુ છે બ્યુરો રિપોર્ટ સુરત